તો સૌરાષ્ટ્રમાં સમગ્ર જળબંબાકાર જેવી સ્થિતિ છે ને એમાં પણ કુતિયાણાના ઘેડ વિસ્તાર તો આખરે પાણીથી તરબોળ થઈ ગયો છે. ઘેડ વિસ્તારના તરખાઈ ગામ જે છે આખું બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. તરખાઈ ગામના ડ્રોન વીડિયો સામે આવ્યા છે. ખેતરો હોય, રોડ રસ્તા હોય તે તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. મહિયરી, કડેઘી સહિતના પંદર ગામ પાણીમાં ગરકાવ. ચોતરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કુતિયાણાનો ઘેડ વિસ્તાર આપ જોઈ રહ્યા છો. મહિયરી, અમીપુર, રેવદ્ર ગામ જે છે પાણીથી તરબોળ થઈ ગયું છે. સાથે પંદર ગામ અત્યારે સંપર્ક વિહોણા બની ગયા છે, જળમગ્ન થઈ ચૂક્યા છે આ પંદરે પંદર ગામ. રાજેશ પરમાર અમારી સાથે, નાગેશ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. નાગેશ, આ ડ્રોન વિડીયો સામે આવી રહ્યા છે અને દેખાઈ રહ્યું છે કે જ્યાં નજર પહોંચે ત્યાં પાણી જ પાણી છે. આ ગામ લોકોની કેવી હાલત છે? શું તંત્ર દ્વારા ત્યાં કોઈ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે?
એ પ્રીતિ, જણાવી દઉં કે છેલ્લા ચોવીસ કલાકથી આ કુતિયાણા અને આસપાસમાં વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લા બે દિવસથી ઘેડ વિસ્તારની આ જ પરિસ્થિતિ છે, જેમાં મૈયારી, કડેકી, અમીપુર, રેવદરા, કાસાબર, દર્શન સમગ્ર જેટલા પંદર જેટલા ગામો છે એમાં છેલ્લા બે દિવસથી ચાર થી પાંચ ફૂટ જેટલા પાણી છે. રોડ રસ્તા તમામ રસ્તા બ્લોક છે, એકબીજા ગામનો સંપર્ક થાય એવી પરિસ્થિતિ નથી. તંત્ર દ્વારા પાસે ખૂબ આશાઓ રાખે છે ગામ લોકો, પણ કોઈ જાતની સગવડતા મળી નથી. એમાંય પણ મેડિકલની ખૂબ જરૂરિયાત છે, તો મેડિકલની અત્યારે સુવિધાઓ મળતી નથી.
બિલકુલ નાગેશ, ત્યાંના ગ્રામવાસીઓમાં તમારી સાથે કોઈ વાતચીત થઈ છે? ત્યાં અત્યારે વીજળી ઉપલબ્ધ છે કે નહીં, એટલે ફોન ઉપર તેમનો સંપર્ક થઈ શકે છે?
વીજળી માત્ર રાત્રે ત્રણ થી ચાર કલાક જ આવી હતી. ગામના તરખાઈ ગામના છોકરા સાથે મારી વાત થઈ, ત્રણ થી ચાર કલાક જ વીજળી આવી હતી. બાકી બે દિવસથી વીજ પુરવઠો બંધ જ છે, કારણ કે ચાર ચાર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી છે. જો વીજળી ચાલુ કરે તો જો કોઈ દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ સર્જાય, એટલે વીજળી તાત્કાલિક ત્યાં બંધ કરવામાં આવી છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે નાગેશ.